Rajkot TRP અગ્નિકાંડ બાદ મનપાના ટીપીઓ મનસુખ સાગઠિયા સતત ચર્ચામાં છે. પોલીસ દ્વારા તેની ધરપકડ કરી પુરાવા એકત્ર કરવા પૂછપરછ કરવામાં આવી રહી છે, ત્યારે મનસુખ સાગઠિયાએ મનપાની મહેકમ શાખા સમક્ષ 2012 બાદ પોતાની મિલકતો જાહેર કરી ન હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. રાજ્ય સરકારના આદેશ અનુસાર કેલેન્ડર વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર દરમિયાન તમામ સરકારી કર્મચારીઓએ તેમની મિલકતો જાહેર કરવાની હોય છે, પરંતુ સાગઠિયાએ સરકારના આ નિયમનો પણ ઉલાળ્યો કર્યો. જો કે આ અંગે મહેકમ વિભાગના વડા સમીર ધડુકને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે તમામ ડેટા મેન્યુઅલ છે અને 2 દિવસ બાદ પણ ડેટા ચેક કરવાનો સમય નહીં હોવાનું કહી અને 2 દિવસ બાદ પણ ડેટા ચેક કરવાનો સમય નહીં હોવાનું કહી પોતાનો અને સાથી અધિકારીનો લૂલો બચાવ કર્યાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે.
જોકે સમગ્ર મામલે મહેકમ શાખાના વડા સમીર ધડુકને પૂછવામાં આવતા આ તમામ ડેટા મેન્યુઅલ હોવાથી હાલ તેને ચેક કરવાનો સમય નહીં હોવાનું કહીને પોતાનો તેમજ સા'ગઠિયાનો બચાવ કર્યો હોવાનું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. Pulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.